તો આજથી રાજ્યના 80,000થી વધુ રિક્ષા, સ્કૂલ વાહન ચાલકો અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરશે. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીના વિરોધમાં સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર જશે. જ્યાં સુધી વાહનોને કાયદેસરની પરમિટ નહીં મળે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. Amdavad શહેરમાં કુલ 15,000 સ્કૂલ વાહનની સંખ્યા છે અને આ મુદ્દે Amdavad સ્કૂલવર્ધી એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું કે અમે સરકાર પાસે માંગણી કરી છે કે અમને બાળકો લાવવા લઈ જવા પરમિટ આપો તથા હું એક વર્ષથી રજૂઆત કરી કરીને થાકી ગયો છું, પરંતુ સરકાર સાંભળતી નથી.
આજની જે અમારી હડતાલ છે, બાળકોની સલામતીનો મુદ્દો છે. અમે અમારા વાહનો કાયદેસર કરાવવા માગીએ છીએ. આ આરટીઓ કરતી નથી. 2019થી કામકાજ બંધ કરેલ છે. તો અમારી સરકારમાં વારંવાર રજૂઆત કરવા છતાં બી એનો કોઈ ઉકેલ લાવેલા નથી અને 10 દિવસની અંદર એવું કંઈ જાહેર કરી દીધું કે તમારા વાહનો કાયદેસર કરાવી લો. અચોક્કસ મુદતની હડતાલ છે અત્યારે તો, જો અમારો નિવેડો ના આવે તો. વાલીઓ માટે હું દિલગીર છું. આ મુદ્દો વાલી માટેનો જ છે, કારણ કે તમારા બાળકોની સલામતી અમે ઈચ્છીએ છીએ, તો વાલીઓ બી અમને સપોર્ટ કરવો જોઈએ.
સુરતની ઉધના પોલીસને બાતમીના આધારે બનાવટી ચલણી